જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? અમારા બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોવ. તો આજે અમે આવ્યા છીએ, હું ને જયદીપભાઈ ઉપરકોટ આવ્યા છીએ. તો અહીંથી આપણે અંદરનું લોકેશન જોવાના છીએ, જે નવું રેનોવેશન થઈ ગયું, ત્રણ વર્ષથી સતત રેનોવેશન થાય. તો આપણે અહીંયા ઉપરકોટ આવી ગયા છે, આપણે હવે જોવાના છીએ અંદર રિનોવેશન થયું છે. તમે જોઈ શકો છો, અમે અંદર એન્ટર થઈ ગયા ઉપરકોટની. હા, બધું એનું લોકેશન છે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ આ ઉપરકોટનું નજારો. ચાલો ભાઈલું.
મોટા બનાવ્યું છે તમે? વાહ, આ ઘસર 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 કામ મસ્ત કર્યું છે.
તો વાહ, ઉપરકોટ. આ ખુલ્લું ને ઉપરકોટ ત્યારે મિત્રો આપણે શું કહે જે આજે સોમવાર સુધીમાં હે ને
ફ્રી છે, ફ્રી.
ફ્રી હે, એટલે બધા પબ્લિક સોમવારથી પછી ટિકિટ ચાલુ થઈ જાય.
પછી સોમવારથી પછી ટિકિટ ચાલુ થઈ જશે.
તમે જોઈ શકો છો ઉપર શું છે.
જોઈ લો આપ, તમે પબ્લિક જોઈ શકો છો. આ બધા આનંદ કરવા જે કોર્ટમાં આનંદ જે લે છે મારા બાપ, આપણા આમ અમે આપણે ડાયરેક્ટ એ બધું જોયેલું જ છે. હવે
એ જવાનું છે એ બાજુ, બ્લોક છે આપણો. હા, છોકરા આવ્યા.
બાપ રા નથી પહેર્યો, રાનો દી પહેર્યો છે બાપ.
હા, જય હો જયદીપભાઈ.
એકચ્યુઅલી મિત્રો, જો આ જોઉં છો તમે આ પબ્લિક, આ તો હું તો આનંદ કરવા આવ્યો.
અહીંથી આપણે જવાના, પછી પેલા આગળ જઈ આવ્યા. હાલો ભૈલુભાઈ. હા, આ બધા જૂના જૂના પથ્થરોના છે, તમે જોઈ શકો છો. આ
આવો નતો ઈ નહીં, તઈ નહીં, પેલાની વાત છે.
મસ્ત બની ગયું. હા મિત્રો, આપણે ફાઇનલી તમને એક લોકેશન બતાવું. અહીંથી તમે લોકેશન જોઈ જો. હા, લોકેશન આપણે ફાઇનલી તોપના ગોળે છે.
અહીંયા બીજે તોપનો ગોળો,
તોપ અહીંયા હતી છે પહેલાંના જમાનામાં ઓલી કરવામાં આવતી, પણ અહીંયા તોપના લડાઈ માટે તોપ વપરાતી ને.
લડાઈ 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 કિસને કી દેખીએ સજા કિસને પાઈ, એના જેવું.
આ જોઈ શકો છો અત્યારે તડકો હે અને બારેક વાગ્યા તોય અત્યારે બધા લોકો લોકો આવ્યા હે. ને આ રહ્યું આપણું રંગીલું જુનાગઢ, આપણું રંગીલું જુનાગઢ છે. આવા નીચેનું લોકેશન જોઈ શકો છો તમે. આપણે અહીંયા નીચે પણ જવાના છીએ, પહેલાં અહીંથી આ જોઈ લઈએ. આ નાની તોપ છે, આ મોટી તોપ હે.
હાલને પાડે છે આવ્યા છે તમે.
હા, હવે આપણે અંદર જાઉં તો ચાલો. અને મિત્રો અહીંની એક એવી કહેવત છે કે અડીકડી વાવ ને નવઘણ કૂવો, જે ના જોઈ એ જીવતો મુવો.
એ તો હજી આગળ છે.
તો આપણે એ અડીકડી વાવ પણ જોવાના છીએ. તો આ આપણે જોઈ રહ્યો ગિરનારાની પાછળ, આપણે એ બાજુ પણ જવાના છીએ પેલા. અને નવઘણ કૂવો, આમ દવા નવઘણ કૂવો ને આમ અડીકડી વાવ. તો આપણે જઈએ.
એ માયરા કૌશલ, એ માયરા કૌશલ. હાલો હાલો જોઈ લે. કોઈ બાપા, આ તો નીચે જવું નથી કાંઈ. એ આમ ત્યાં માથે જોઈ લેવાય, નીચે ન જવાય, માથે જોઈ લેવાય.
હમ હમ હા, અડી કડી વાવે મિત્રો, જોઈ શકો છો કેવું મસ્ત લોકેશન બનાવ્યું હોય. હવે આપણે મળીએ આગળ નવઘણ કુવે. મિત્રો, અમે અડીકડી વાવ ગયા અને ત્યાંનું એક એવું માનવામાં આવે છે કે જે નીચેથી મોઢામાં કોગરો ભરીને પાણીનો કૂવાનો અને જે ઉપર લઈ જાય ને એક જ શ્વાસમાં, એના એના ધાયરા કામ પણ થાય છે એવું બધું માનવામાં આવે. આપણે એવું કોઈ જોયું નથી. હવે આપણે જૂની કહેવત છે.
એ જૂની કહેવત છે, જૂની કહેવત છે ને આપણા ગઢિયા જે જૂનવાણી જે લોકો હતા ને એ તે કરતા ભાઈ, એવું છે એમાં.
હા, ને હવે આપણે જવાના છીએ ડાયરેક્ટ નવઘણ કુવે. અને નવઘણ કુવાનું તો લોકેશન બહુ અઘરું છે. અત્યારે તમે જોઈ શકો, બે ગરમી ગરમી થઈ ગયા ને શ્વાસ ચડી ગયો. આ ભાઈ એ ફેલ ને હું ફેલ છું, કઈ વાંધો નહીં.
કોઈ જોઈ દે જો કે કોઈ દિવસ એટલું હાઈલિયા ના હોય ને પબ્લિક,
હાયલા ના હોય ને પાછું એક ધારું ચડ્યા હોય ને એટલે એવું થાય. વાહ,
પણ આવી મજા ઉપરકોટની જરૂર તમે બધા મુલાકાત મારા ભાઈ લેજો મિત્રો.
જુનાગઢ આવો એટલે પાકામાં પાકું તમે ઉપરકોટ આવો અને ત્યાંની મુલાકાત લ્યો અને આનંદ કરો. તો ચાલો આપણે જઈએ આગળ નવઘણ કુવે.
ન્યા ન જાવ અંદર બાપુ, તો બહુ
નવઘણ કુવે ના ના મારે જવું છે.
જોઈ આવો.
અહીંથી જોઈ શકો છો. હવે આપણે ડાયરેક્ટ નીચે જ જાઉં. હાલે જયદીપ, જયદીપ
ન્યા ન જાવ ઓલા
હાલ હાલ
અરે એ તો પરણેલો છે.
હાલની ભાઈ, અત્યારે આવ્યા તો જતા હોય.
એ ન્યા ન જાવ ઓલા લાંબુ ભાઈ, એક તો શ્વાસ.
ના ના આવવું હોય તો હાલ, હું તો જવાનો છું.
ઓય વિશાલ, તો તું આય
આ બધા લોકો બેઠા ક્યાં?
ગાર્ડન
ના ના આ જો ખાલી આ જો તમે શકો છો અહીંયા બનાવેલું કોતરીને પાણકામાંથી. હવે આપણે જવાના છીએ નવઘણ કુવે નીચે. મિત્રો જયદીપભાઈ તો હારી ગયા હે હિંમત. આપણે હિંમત હારવાનું થતું નથી કે બહુ ઊંડો હે એટલે હું આવતો નથી, બહુ હાલવાનું એટલે પાછો હું આવતો નથી. તો કઈ વાંધો નહીં, આપણે જઈએ ત્યાં. ચાલો, તો અહીંથી સ્ટાર્ટિંગ થઈ ગયું નવઘણ કુવાના જવાનું અંદર સીડીયું. આપણે આગળ જઈએ. ચાલો, આપણે છેટ સુધી નીચે જવાનું થાય છે મિત્રો.
મિત્રો, આપણે જઈએ અંદર. અહીંયા બહુ અંધારું હોય એટલે દેખાતું નથી કઈ.
દર્શન કરે એ વાલી આમાં લટકા ગાડી છે. બેઠાડી તો તું ના મૂક કે કઈ ના મૂકે તો કોઈ નહીં લે પછી. ઈ હા, કોઈ નહીં લે. ધીરે ધીરે વધી જાય. આપણે તો આમ જ કરી.
તો અહીંયા મિત્રો પાણી પણ છે એટલે લપચવાની પણ ફૂલ બીક લાગે એવું છે. આમ છે ને પગથિયું. હા, એ રહ્યો નવઘણ કૂવો. આ રહ્યો આ નવઘણ કૂવો અને અહીંથી ઉપરથી તમે એનું લોકેશન જોઈ શકો. અંદર હજી પણ છે મિત્રો, આ વાં સુધી છે લોકેશન. આપણે હવે અહીંથી વરી જવાય. તો હાલો હવે આપણે જઈએ ઉપર, ડાયરેક્ટ મળીએ ઉપર. તો મિત્રો, આ અનાજના કોઠાર છે અને આમાં પહેલાંના જમાનામાં અનાજ આમાં ભરાતું અને આમાંથી જ બધું જે અનાજ, ઘઉં, ચોખા ને એવી રીતના એવા અનાજ ભરાતું આમાં. આ તમે જોઈ શકો છો. આ અત્યારે તો આની માથે કાચ રાખ્યા અને કોઈને અંદર જવા પણ નથી દેતા. જો આવી રીતના ગ્રીલ મારેલી છે. આવી રીતના પહેલાં સુવિધા હતી પહેલાંના જમાનામાં. અત્યારે તો આપણે બાચકા અને ઓલો કોઠિયું ના આવે ને એ થઈ ગયું, પણ આ તો અનાજના જે આ છે ને એ અનાજના કોઠાર કહેવાય, મોટા મોટા, તમે જોઈ જ શકો છો. હાલો મિત્રો, હવે આપણે જવાના છીએ રાણક દેવડીના મહેલે અને અંદર એન્ટર થઈ ગયા છીએ. તો ચાલો આપણે જઈએ ત્યાં અને જે નવું રિનોવેશન કામ કર્યું છે એ બહુ મસ્તનું છે. તમે જોઈ શકો છો એનું લોકેશન બધું પહેલાં હતું એના કરતાં બહુ મસ્ત થઈ ગયું આ. હવે આપણે અંદર જઈએ અને ત્યાં જ જઈને જોઈએ.
ચાલો મિત્રો, મારા મોબાઈલમાં ચાર્જિંગ હમણાં જ પૂરું થઈ ગયું. પાંચ ટકા હતું છેલ્લું, એ પૂરું થઈ ગયું. હવે મેં જયદીપભાઈનો મોબાઈલ લીધો ને એમાંથી બ્લોગ ઉતારું છું. આપણે હવે આ જોવું તો જોઈ શકો છો તમે લોકેશન. ચાલો આપણે અંદર જઈએ. આ જોવું તમે આ લોકેશન, આ પેલા મેલ કેવું હતું અને કેવી રીતના રાજાને રહેતા, બધી લોકેશન છે. ચાલો અંદર આપણે જઈએ મેલની. આ મહેલનું ચિત્ર છે.
વાહ વાહ, જૂની વસ્તુ બધી કાઢી છે ને.
હમ મિત્રો, આજે અહીંનું લોકેશન, અહીંથી અંદર જવાનું. આ જે પથ્થર જૂના પેલા હતા ત્યાંનું છે. આ કઈ નથી, કઈ નથી.
હા, સીન લઈ લે, સીન લઈ લે. અરે ફોટો ફોટો. ઓહો, આ બધું બંધ કરી દેવું.
આયા શું હતું પેલા?
પેલા ગેટ અહીંથી હતો,
હા,
બસ અહીંયા હવે આ બહાર નીકળી ગયા. લ્યો, એ છે ઉપર મેળી જેવું હોય.
આ ઉપરનું લોકેશન તમે જોઈ શકો છો,
હું સુધારો કર્યો.
બહુ મસ્ત થઈ ગયો. હમ
હા નો.
હવે જઈ રહ્યા છીએ ઉપર બગીચે અને આ કંઈક ઇન્ટરેસ્ટ ટાવર છે, તમે જોઈ શકો છો. આ જયદીપ અંદર જાય, આપણે અંદર જઈએ. ઇન્ટરેસ્ટ ટાવર છે એવું કહીએ. હા હા, આવું હોય ને તો મજા આવે. ભોખલું હું અહીંથી બધું દેખાય હો.
હવે નીચે ઉતરી જવું જ ને આપણે.
ઓહો, આ શું છે?
તળાવ છે, તળાવ. તને અહીંયા હલાવીએ બેટા.
હા
તું આમ જો, હું ઓલો આપણે ગયા ને, હું ઓલો આપણે કૂવો નહોતો જે અંદર ગયો તો, ત્યાંથી તું હાલીને આવીને તો આ બાજુ નીકળ બધે.
છે મિત્રો તળાવ. હા હા,
હા, એમાં ટાઈમ જોઈ તારે. હાલ
ઉભો રે બેન.
ત્યારે એ નહોતી.
તો મિત્રો હવે આપણે જઈએ નીચે. આપણે આવી ગયા છે ઉપર જે બગીચો છે ત્યાં. તો હા જયદીપ, તો આપણે હવે જઈએ ઉપર. ચાલો, અહીંયા બધા બેઠા. મિત્રો હવે આપણે ઉપર જઈએ, લોકેશન જોઈએ અહીંનું. આગળનું જે લોકેશન છે એ બહુ મસ્ત જોવા જેવું છે. અહીંયા બાજુમાં દરગાહ પણ છે. તો ચાલો આપણે અહીંયા લોકેશન જોઈએ. અહીં રહ્યું, અહીંથી ઉપરથી અહીંનું લોકેશન જોઈ શકો છો. અહીંથી આખો જુનાગઢ દેખાય છે મિત્રો. હવે આપણે જઈએ નીચે અને બહુ મોડું થઈ ગયું છે, તો આપણે નીચે જઈએ. ચાલો તો મિત્રો અમે ફર્યા, તમે જોયું હશે ઉપરકોટનો નજારો. તો અમારી પાસે ટાઈમ ઓછો હતો એટલે અમે ઓછું ફરી ગયા અને ઓછું તમને બતાડીએ છીએ. તો આગળના વ્લોગમાં તમને ઘણું જાણવા મળશે. તો મળીએ આગળના વ્લોગમાં. જય માતાજી, જય મા મેલડી.